નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલા સુંદરકુવા, શરબત કુવા, મહુડી ભાગોળ, માછીવાડ ખાડામાં પીવાના પાણીની જૂની લાઇનમાં ભંગાણ થતા વિસ્તારના લોકો પીવાના પાણીથી વંચિત રહેતા હોવાના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા પાઇપલાઇન રિપેર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી છે અને જ્યાં સુધી કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી વિસ્તારના રહીશોને ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરું પાડવાનું શરૂ કર્યું છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ નગરના મહુડી ભાગોળ, માછીવાડ ખાડા, શરબત કુવા અને સુંદર કુવા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી જૂની પીવાના પાણી લાઇનમાં ભંગાણ થતા વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ હતી. છેલ્લા કેટલાક દિવસથી ભંગાણને કારણે પીવાનું પાણી વેડફાઈ રહ્યું હતું હોવાના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા અને વિસ્તારના રહીશોએ હલ્લાબોલ કરતા નગરપાલિકા વહીવટી તંત્રએ પીવાના પાણીની લાઈનો રિપેરિંગ માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે જ્યાં સુધી લાઇનનું કામ પૂરું ન થાય ત્યાં સુધી વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર દ્વારા નગરપાલિકા તંત્ર પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હોય એક જ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતા ટેન્કરમાંથી બેડું લઈ પાણી ભરી મેડા ઉપર ચડતા ફરહીનબેન સરફરાજભાઈ શેખ પડી જવાને કારણે પગમાં ઈજા થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેઓના પગમાં ફ્રેક્ચર થવા પામ્યું હતું. રહીશોમાં બોલાતું હતું કે નગરપાલિકાની આ બેદરકારીના કારણે ભોગ બનવું પડ્યું છે. યુદ્ધના ધોરણે પાણીની લાઇન રિપેરિંગ કરે તેવી લોક માંગ ઉઠી છે.
આ પાણીનું ટ્રેક્ટર આવ્યું હતું તો નીચે ઉપર દાદરો, દાદરા પરથી ઘડું લઈને નીચે ઉતરી તો પડી, તો પાટો આવ્યો છે, ફ્રેક્ચર થઈ ગયો છે મારો પગ. બીજા મારે બીજા મારે લઈ જતી હતી, ત્યાંથી પડી ડેગડો લઈને પાણી.
કયા મારે લઈ જતો? ટેન્કર કમ આવ્યું? પાણી આવતું નથી?
આ પાણી નથી આવતું. પાણી આઠ દિવસ, છ દિવસ, છ સાત દિવસ થયા ત્યાંથી પાણી જ નથી આવતું અહીંયાથી. તો આ ડેગડો લઈને ચડતી હતી તો પડી ડેગડો લઈને, તો આ પાટો આવ્યો, મુચકાઈ ગયો છે. નાના નાના છોકરા છે અમારા. કોણ ભરે પાણી ને કોણ કરે અમારું? આ પડીએ તો.
નૂર ઉપર આવે છે ખરું પાણી?
ના, નથી આવતું.
અગિયારનું આવે તે આવે છે ઉપર પાણી, સાડા અગિયાર
અગિયારનું બંધ થયું છે ત્યારથી જ આ બધું થયું છે. લોચો. જે પાણી છોડતા હતા તે ચાલુ કરો હવે.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.